નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો, 11 તારીખ, બીજો મહિનો 2025ને વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો નવા ચણામાં આવક વધી રહી છે મિત્રો. દાડે દીએ નવા ચણામાં આવક વધી રહી છે મિત્રો. બજારની વાત કરીએ તો મિત્રો, બજાર હાલ કેવું ખુલ્યું છે આપણે હરાજીમાં જ રૂબરૂ જઈને જાણશી મિત્રો. ને આ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમારા એ ચેનલ ભાવ વિશે કેવી માહિતી તમને લાગી રહી છે અમને કમેન્ટ બોક્સમાં જઈને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ જાણીએ. 1156, 1156 રૂપિયાના ભાવ છે. તમે જો માલ 1156 રૂપિયામાં વેચાણા છે. 3 નંબર ચણા છે, 1156. આમાં કોઈક લીલો દાણો જોવા મળી રહ્યો છે, કોઈક કાચો દાણો જોવા મળી રહ્યો છે. 1156 રૂપિયાનો ભાવ થયા છે આના.
હાલો.
1166 રૂપિયાનો ભાવ થયો છે. 1166 રૂપિયાના ભાવ થયો છે. 3 નંબર ચણા છે મિત્રો, 1166 રૂપિયાના ભાવ થયા છે.
અને 156.
1166.
156 રૂપિયા સંતોષ ઉપલેટા.
1121 રૂપિયાનો ભાવ થયો છે. 1121 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો તો આ માલ 1121 રૂપિયામાં વેચાણા છે. 3 નંબર ચણા છે મિત્રો. આમાં કાચો દાણો, લીલો દાણો જોવા મળી રહ્યો છે. 1116 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1116 રૂપિયાનો ભાવ છે આ માલ 1116 રૂપિયાનો, 1116. 3 નંબર ચણા 1116. 1161 રૂપિયાનો ભાવ છે આનો. 1161 રૂપિયાનો ભાવ થયો છે. 3 નંબર ચણા છે મિત્રો, 1161 રૂપિયાના ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ થયો છે. 1111 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલના 1111 રૂપિયાનો ભાવ થયેલા છે. આ માલના 1111. 1121 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1121 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 1121 રૂપિયામાં વેચાણો છે. 1121. આમાં લીલો દાણો અને કોઈક અમુક કાચો દાણો જોવા મળી રહ્યો છે. 1121નો ભાવ થયો છે.